Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર એક પૂનમે શું જોયું, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ એક છે પૂનમે શું જોયું, જેમાં પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ માગ્યા પ્રમાણે આપો. પહેલું છે, તમે જોયા હોય તેવા પાંખોવાળા ત્રણ પ્રાણીઓના નામ લખો. તો તેમાં મિત્રો આપણે કાગડું, ચકલી, કોયલ એના સિવાય બીજા પણ લખી શકીએ છીએ. બીજું, તમારા ઘરમાં જોવા મળતા તમારા કરતાં નાના ત્રણ પ્રાણીઓના નામ લખો. તો માખી, વંદો, કરોળિયો, મચ્છર, દેડકા, ગરોળી વગેરે લખી શકીએ છીએ. ત્રણ, બે પગવાળા ત્રણ પ્રાણીઓના નામ લખો. વાંદરો, મનુષ્ય, કબૂતર, મોર વગેરે લખી શકીએ છીએ. ચાર, તમે જોયેલા પગ વિનાના ત્રણ પ્રાણીઓના નામ લખો. તો સાપ, અજગર, ગોકળગાય, અળસિયું વગેરે. પાંચ, ચાર પગથી વધુ પગ ધરાવતા હોય તેવા ત્રણ પ્રાણીઓના નામ લખો. તો કરોળિયો, કાનખજૂરો, વીંછી, ઓક્ટોપસ વગેરે. છ, તમે જોયા હોય તેવા લાંબી પૂંછડીવાળા ત્રણ પ્રાણીઓના નામ લખો. તો વાંદરો, ભેંસ, ગાય, બળદ વગેરે. સાત, તમારાથી ઊંચા હોય તેવા ત્રણ પ્રાણીઓના નામ લખો. તો ઊંટ, જીરાફ, હાથી, ભેંસ, બળદ વગેરે. આઠ, તમે જોયેલા દિવાલ પર ચાલતા ત્રણ પ્રાણીઓના નામ લખો. ગરોળી, કરોળિયો, કીડી, કાચિંડો, મકોડો વગેરે. હવે આપણે જોઈશું પ્રશ્ન બે, પ્રાણીઓના તેમના સાચા રહેઠાણ સાથે લીટી દોરી જોડવાની છે. અહીંયા મિત્રો ઘરમાં રહેતા પહેલાં તો પ્રાણીઓ તો ગરોળી છે, બરાબર, એના પછી માખી છે, બરાબર, અને કીડી છે. તેવી રીતે મિત્રો પાણીમાં રહેતા પ્રાણીઓ છે તો બતક છે, દેડકો છે, માછલી છે અને મગર છે. પછી માળામાં રહેતા પ્રાણીઓમાં પોપટ છે, ચક ખિસકોલી છે, કબૂતર છે, બરાબર. તો આ બધા માળામાં રહે. અને એના પછી દરમાં રહેતા હોય તેવા તો મિત્રો કીડી છે, બરાબર, ઉંદર છે, એ કરોળિયો મિત્રો છે, બરાબર, એ ઘરમાં રહે છે. તો આપણે આ લખી શકીએ છીએ. ચાલો આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, જોડ જોડકાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું, પ્રાણીમાં જ રહેતા પ્રાણીઓ તો માછલી, મગર, જળ, બિલાડી, બરાબર. બીજું, ઘરમાં રહેતા પ્રાણીઓના નામ દેડકો, માખી, ગરોળીઓ, ગરોળી, કરોળિયો. ત્રીજું, ઝાડ પર રહેતા પ્રાણીઓના નામ વાંદરો, ખિસકોલી, કબૂતર, ચકલી, પોપટ વગેરે. દરમાં રહેતા પ્રાણીઓના નામ તો ઉંદર, કીડી, મકોડો વગેરે. ચાલો હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન ચાર, નીચે કેટલાક પ્રાણીઓના ચિત્ર આપ્યા છે, તેના મનગમતા રંગો પૂરી તેમાં મિત્રો બોક્સમાં એનું નામ પણ લખવાનું છે લંબચોરસમાં. જો હાથી છે એમાં તમારે રંગ તમને યોગ્ય લાગે એવા પૂરવાના છે. બિલાડી છે તો એનો પણ મિત્રો તમારે રંગ પૂરવા પૂર્ણ કરવાના છે. ગાયમાં પણ મનપસંદ રંગ પૂરવાના છે. માછલીમાં તમને મનપસંદ રંગ પૂરી શકો છો. અહીંયા કૂતરો છે તો એમાં પણ મનપસંદ રંગ પૂરવાના છે અને સિંહ. તો આવી રીતે તમારે મિત્રો એમાં રંગ યોગ્ય પૂર્ણ કરવાના છે. પ્રશ્ન પાંચમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો મિત્રો ઉડતા હોય તેવા પ્રાણીઓ તો ચકલી, કાબર, કબૂતર, માખી, બરાબર. અહીંયા પ્રાણીઓના નામ લખેલા છે. દીવાર પર ચાલતા પ્રાણીઓ તો ગરો કરોળિયો, કીડી, ગરોળી, કાચિંડો. શિંગડા હોય તેવા પ્રાણીઓ સાબર, બકરી, ભેંસ, ગાય વગેરે, બરાબર. હવે પ્રશ્ન છમાં ઉંદરને તેના દર સુધી પહોંચાડો. મિત્રો આપણે અહીંયાથી શરૂ કરવાનું છે, બરાબર, અને એના દર સુધી આપણે અહીંયા પહોંચાડેલો છે, તમે અહીંયાથી જોઈ પણ શકો છો અને આવી રીતે એને એના દર સુધી પહોંચાડવાનો છે. પ્રશ્ન સાત, ચિત્ર પૂર્ણ કરવાનું છે. મિત્રો અહીંયા દેડકાનું એક ચિત્ર છે, બરાબર, આપણે પૂર્ણ કર્યું છે, પણ તમે આનાથી પણ વિશેષ સારું એવું પૂર્ણ કરી શકો છો, બરાબર. તો એવી રીતે તમારે પણ પૂર્ણ કરવાનું છે. અહીંયા મિત્રો મૂંડું આટલું બાકી રહી ગયું છે, બરાબર. તો આવી રીતે તમારે પણ પૂર્ણ કરીશું. પ્રશ્ન આઠમાં જોઈએ, પ્રાણીઓની યાદી બનાવવાની છે. કૂતરા કરતાં નાના પ્રાણીઓ તો દેડકો, કાચબો, સસલું, બિલાડી. કૂતરા કરતાં મોટા પ્રાણીઓ બળદ, ગાય, બકરી, ઊંટ વગેરે. નવમો છે પ્રશ્ન. મિત્રો અહીંયા આપેલા પ્રાણીઓના ચિત્રોના કદના આધારે સૌથી નાનાથી મોટા સુધીનો ક્રમ છે એ લખવાનો છે. તો સૌપ્રથમ મિત્રો નાનો છે માખી છે, બરાબર. આ ચિત્ર તમે જોઈ લો, આપણે અહીંયા લખવાનો છે, નીચે લખેલો છે, બરાબર. પ્રશ્ન દસમાં તો માખી, પછી કરોળિયાથી મોટો, પછી ઉંદર, પછી કાચબો, સસલું, છ નંબરમાં બકરી, સાત સાબર, ગાય આઠ અને ઊંટ નવ નંબરમાં, બરાબર. પ્રશ્ન અગિયારમાં નીચે આપેલા ચિત્રમાં એકથી વધુ પ્રાણીઓ ભેળસેળ થઈ ગયા છે, તેમને ઓળખી તેમના નામ લખવાના છે. તો ચાલો આપણે અહીંયા નામ લખીએ. તો બકરી છે, બરાબર, પછી શિયાળ છે, ડુક્કર, કૂતરો, ગાય, બિલાડી, ઘેટું, ઘોડો, આવા પ્રાણીઓ મિક્સ થઈ ગયા છે. તો આ વાત કરી તમારા મિત્રો પાઠ નંબર એકનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.